તાપી જિલ્લામાં છેલ્લા સાઠ વર્ષથી ગુજરાતી માધ્યમમાં શિક્ષણ આપતી, અનુભવી શિક્ષકો ધરાવતી સર્વશ્રેષ્ઠ શાળા એટલે શ્રી ખુ મ ગાંધી પ્રાથમિક શાળા. આધુનિક ટેકનોલોજીનો શિક્ષણમાં સમન્વય અને સ્માર્ટ પેનલ દ્વારા દરેક વર્ગોમાં શિક્ષણ કાર્ય. સુસજ્જ કોમ્પ્યુટર લેબ, જેમાં બાળકોને કોમ્પ્યુટર વિષયની પ્રત્યક્ષ સમજ. તાપી જિલ્લાની એકમાત્ર સ્પોર્ટ્સ સ્કૂલ અમારી શાળામાં ચાલે છે. રમતગમતનું મોકળું મેદાન, નેશનલ કક્ષાનો બેડમિન્ટન કોર્ટ, સ્કૂલ બસ તથા ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ. એનિમેશન તથા થ્રીડી, ફોરડી અને ફાઇવડી ટેકનોલોજી અને એઆઈ દ્વારા સચિત્ર સચોટ સમજ. કરાટે, જુડો, કુસ્તી, સાથોસાથ સંગીત, નૃત્ય જેવી પ્રવૃત્તિઓ અને વિવિધ ઇન્ડોર આઉટડોર રમતો. બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ સ્પર્ધાઓ, તહેવારોની ઉજવણી, વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્પોર્ટ્સ ડે, વ્યારાના અનેકવિધ જાહેર સ્થળોની પ્રત્યક્ષ મુલાકાત જેવી ઇતર પ્રવૃત્તિઓ. અને સૌથી ખાસ વાત, ફીનું માળખું. તદ્દન નજીવી ફીમાં ઉચ્ચ શિક્ષણ એ જ અમારું ધ્યેય. તો આવો, આપના બાળકના સર્વાંગી વિકાસ માટે આજે જ અમારી શાળાનો સંપર્ક કરો.